એટલે એ મામેરાનું હતું બોન ને એટલે વિહરી ગયું. ત્યાં હોય ગફુજી કહેવા જવું પડશે ભયાન તો મામેરાનું હોય જાઉં જાવું પડશે તો મામેરાનું તો વિહરી ગયું તારે ભાઈ. કહેતા આવું હું અહીંયા. મામેરાનું કઈ ઓહાણ જ રહ્યું નહીં. આમાં આમાં હવે વિહરી ગયો ને બોનનો ફોન આવો તો આમ ખબર જ કઈ રહી નહીં. ગફુજી શિખર છે કે નહીં ઘરે? વાહ, અહીંયા બે પાસ મજા કઈ ચિંતા લાગતી ને. ભયા, એ
હેડ હેડ હેડ. લ્યા એ બીવરાવો છો.
મોટા ઉપાડે, મોટા ઉપાડે બોન ને ફોન કરીને કહો છો ને તારી તારી બે ફોન થઈને હુઈ જો છો.
શું છે તી પણ?
તે શું કર્યું મામેરાનું?
મામેરાનું તો હવે તમને ખબર, સગવડ કરો.
એ સગવડ તો તે શું કેમ ફોન કર્યો તો કે હલો બોન આ આઈ જા.
મામેરું લઈને તી મામેરાનું કરવું જ પડશે ને, રિવાજ તો રીતિ રિવાજ તો કરવા પડે.
હા. હા તો બસ તાર
બેહો.
અરે શું રીતે વાત કરવા પડે?
બેહો તો ખરી, કા કરો હવે મોડું.
તે દાડ પણ કેવરાય જ નહીં તમારે કે મારા ભાઈને પૂછવા દો સગવડ થાય એમ છે કે નહીં એમ.
એટલે પણ બોન છે તો ક્યાં જાય તાર, હું એમ કહું છું તમને.
પણ તો મેં ના નથી પાડી તમે કોનું વર રહેવા દો હોય.
એટલે ના હોય તો આપણે કરવું પડે, જ્યાંથી આડાવડું કરી કરીને મોડું સમજો તમે.
આડાવડું શું કરો?
ગમે કાં ગમે અહીંયા જવું પડશે. શું પેઢીમાં જાય પૈસા ઉપાડા થોડાક, કાં તો ખૂની બજારમાં જાય થોડા ઘણા પૈસા અહીંયા જ લાવે.
આપણે બે કરશે ભાઈ.
તાર બીજા કોણ કરશે? આપણે હગા બી પૈસા
હું થોડો થોડો ટેકો કર્યો તો આ કરે તો સારું એમ.
એમ નહીં, હગા બી પૈસા આપણે કોઈને કહેવરાય નહીં.
તો તમે થોડાક વધારે કરજો, મારા કન થોડીક પોઝિશન ઓછી છે તેમાં કહું છું.
લાખ લાખ રૂપિયા કાઢે વાળી બી, લાખ લાખ કાઢે.
હે હું 50 કાઢું તમે લાખ કાઢો.
ના ના, 2 લાખ નું કરવું હોય મમ્મી.
મામેરું તો 2 લાખ નું કરું પણ તમે દોઢ કાઢો, હું 50 કાઢું.
મારે તો 5 લાખ નું કરવું છું, પણ 2 લાખ નું કરી નાખે મતલબ સગવડ ઓછી છે ને 5 લાખ નું મારે કરવું.
હા એ વાત સાચી હો. એટલે મામેરું તો કરવું પડશે હો.
એટલે ભાઈ આ તો ચમ ખરા થોડો
હા મોટા ઉપાડે ફોન કરીને કીધો છે ને બોન ને આમ તો છે ફોરન થોડાક,
લ્યા બોન છે આપણી તો શું કરશે, હું એમ કહું તમને.
પણ થોડોક આમ વિચારવો પડે કે હું બોન હું ભયાને પૂછું આમ કેવી સગવડ છે કે નથી એમ.
આપણો સગવડ હોય કે ના હોય, આપણી બોન રહી ને થોડીક આકલી છે એટલે વિવાહ તો કર્યા વગર રહેવાની નથી.
હા હા
તમે મામેરું લઈને જો કે ના લઈને જો, સમજ્યા ને વાત નહીં?
હા પછી વળી વિવાહ કરશે વાળા રીહણો નહીં કરે.
તાર કહું તો શું કે આપણે બોન તું મામેરું નહીં લઈને જાય ને તો રીહણા કરીને બેસે ને આવશે નહીં કોઈ દાડો.
હા શું કરશે કો?
એ વાત છે.
આમ આમ હારી ઘણી, આમ બોન હારી આપણી, બરાબર?
હા.
પણ એ રીહણા કરે ને તાર ખોટી.
એટલે માપનું લઈ જાય નહીં ચાલે એમ કહે ને કે બોન તું તારી લાખ અમે મેલા અને લાખ તું મેલ. હે?
તો આ બોન ને આબરૂ અમે ઘણીએ છે બોન.
આબરૂ અહીંયા તેમાં કહું છું ને.
તો આપણે તે દાડ કહીને તો જી કે ભયા તમ તાર કે 5 લાખ રૂપિયા હું આલું ને તમ તાર કે ઢાલમાં મેલજું કે.
હોય, પણ એટલા તો આપણે ના લેવરાય એના.
આપણે નથી લેવા, આપણે 2 લાખ લઈને જવા છે અને લાખ રૂપિયા એ આલે ને એટલે 3 લાખ રૂપિયા તાસમાં મેલી અને આપણે મામેરું છપાઈ દઈ શકે એ ભાઈ નાના પરાનું 4 લાખનું મામેરું આવ્યું, બરાબર?
બીજા આટલું હેડ.
3 લાખ મેલે ને લાખ રૂપિયા તો વધારે અમે છાપા વાળો બોલે.
હા, ફોન કરો હવે એટલે વીરજી પેન કદાચ તું હાલે તો ટેકો થોડો થોડો કરે તો વળી એ આગા થાય.
વાત સાચી, પણ શું શું લઈ જાઉં બધું કહો, મને તો ખબર પડે.
લઈ જવામાં તો જો એક જોડ કડલા,
હા, એક જોડે જ આવે, આમ અહીંયા બે જોડી ના આવે.
હા, પછી કાંબિયું, હા હોય, અને
કડલન કાવ્યું બોન હારું, જમાઈ હારું,
જમાઈ હારું વેટી, વેટી લેવી તો વેટી લ્યો ને લકી લેવી તો લકી લો, એ તમારા ઉપર છે, તમારે જે લેવું હોય.
સોનાની તો આપણે લાખી લઈ જાય ને વેટી લઈ એ ખાતું લઈ જાય છે.
હા,
અને વહણ
વહાણમાં શું લઈ જાય છે કહો?
પિત્તળના બેડા લેવા પડશે, પિત્તળનો બેડા ઘોળ
પિત્તળના બેડા, પિત્તળનો ઘોડો, પિત્તળનો ભાઈ ગોળો, ઉઘેણી, પિત્તળનું લેવું પડશે.
અહીં લેવું પડશે બધું.
સ્ટીલ નથી લે ચાલે ને?
ના સ્ટીલના, ના સ્ટીલના લેવા જ લ્યો, પણ પિત્તળનો એમાં રિવાજ છે, પિત્તળના લેવા જ પડે.
હા હા, પિત્તળનો ઘોડો લેવો છે, થોડોક આમ સારું લાગે ને એમ ને.
એટલે આ તમને અહીંયા બેસી લેજો તમ તાર. એકાએક બોન છે ભોંડું, જાઉં તો થોડુંક સારું જાઉં, જાઉં તો સારું જાઉં એમ.
જેટલું ના લઈ જાય એટલું ઓછું છે. ના ના, એમ તો હા કડે ધડે જવું છે.
એટલે વીરજી એને ફોન તો કરો, આવે તો શું કહેવા માગે, થોડો થોડો આમ ટેકો કરે ને તો વધારે થોડુંક લઈને જાય એમ.
હલો,
મોમેરા મોતીડે વધાયા મોમેરા લાખના રે, એવા ગીત વાગશે વિષ્ણુજી આપણે બે જાશે એટલે.
વીરજીભાઈ બોલ્યા? તો અહીં ભાઈ ગફુરભાઈ બે બેઠા છે, મામેરાની બધું સગવડ કરા હારે આવો ને. હે હા, રોડો આવો હડો. એ બેઠા હોય બે હોય તો અમારે ભાઈ થોડાક ફોરા છે ને કે બોન ને કીધું હોરું કે આવી જાય છે અમે મામેરું લઈ. એ હારું લે આવો હો.
તારે વિષ્ણુજી ને વધાય, તારે ગફુરજી ને વધાય, બોની મામેરા લાખના રે, એવા ગીત વાગશે ફોટું શેરપુરામ જઈ
હો વાઘ છે આવે રા ભાઈ વીરજીભાઈ.
એમ ને. હવે બીજું કાંઈ આપણે
શું બીજું તો શું લઈ જવાનું હોય મામેરામાં? શું હોય?
લુકડા બુકડા નહીં જુએ?
લુગડા તો લુગડા જોઈશે, ઓઢમણા બધા જોઈશે.
ઓઢમણા, ઓઢમણા તું આપણે ઓઢમણા તો હાલવા જ પડે અહીંયા જાય એટલે.
ઓઢમણા હાલવા હોય ને તો ઓઢમણા હારા લઈ જાવ થોડાક એમ ને, ભલે થોડાક ઓછા લઈ જાઓ પણ આમ હારા લઈ જાઓ.
હા હારા 500 500 વાળા લઈ જવા. હા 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 હા, હારા લઈ જવા થોડા. જો ફીસ લેવા તો બાહે બાહે વાળા ફીસ લેવા, એટલે કોક પહેરે ને તો આમ લાગે.
હોય
કે ના મારા બેટા મામેરામ લાયા હતા પણ મજા આવી એમ પહેરવાની.
એમ ને હા તે એમ કરો હળો.
અને બોન સારું પછી એની હાડી લઈ જાય.
હા એમ સારી તો હમણાં ઓલી નવી નાકલી લઈ જાય 25 3000 વાળી સતારા વાળી સતારા વાળી.
હં કેવું લે હાઈ લઈ જાય. હા હા, હાઈ લઈ જાય.
શું વાતો કરો છો?
હા લ્યો
એટલે ક્યાં જતા કાકો તાર?
માર ગાવાની જગ્યા છે.
કેમ કંકુતરા હાલવા ગયા તા ક્યાંય?
હા,
કન આ હીરાનો બરાબર.
હીરાનો.
એટલે આય હીરાના વિવાહ અને અમારે તો માર બોન નું અમારે બી ભયનું મામેરું.
અને આ બોન ને મામે જબરદસ્ત થયો હોય.
હવે જાઉં ક્યાં એવા હલવાણા છે ને, મામેરું કરવા જાય તો હીરો પૈણ્યા વગર એમ છે ને, હીરો પૈણ્યા તો મામેરા વગર અમે રહે એમ છે.
હા તો બોન રિહા એમ છે જબર.
અને તો જો બોન ને આટી પડી ગઈ તો કોઈ કાઢવા વાળું નહીં એવી બોન છે.
અને આ હીરાન ના પરિણામ ચાલે પણ અહીંયા જાવું પછી મામેરું લઈ.
હા, મામે હીરો આપણે ચાલશે પણ મામેરા અહીંયા જવું પડે.
હે
પણ આમ તો છે ગાળો એટલે વાંધો નહીં હીરાનો ને આપણે બોનનો મામેરાનો.
હા હા હેલો હીરુભાઈ.
શું કહો વિષ્ણુજી?
હા આવો આવો બેહો બેહો.
આવરા
આ બધું કરતા હતા મામેરાની સગવડ.
ફોન આવ્યો હતો ને તમારો,
હા હા હા
ચમ કર્યું કહો હવે?
આરામ સારું કર્યું છે આયોજન. વળી 10 10 20 20 હજાર નો ટેકો કરો એટલે અમે થોડા કડા ધડે જ આવ્યો. શું વાત કરો તમે?
ઓય
કડે ને ધડે આવે ને તો સાચી વાત છે,
હા,
હા
પણ છેલ્લા દાડે પાછું અમારે મામેરા છે હો.
તો થાશે તો આલશે, બનશે હું આલશે ભાઈ. તું અમે તમને ચોખ્ખી સારી વાત કરો.
પણ અત્યારે જ નહીં, ઓણ તો નહીં
હા
કોણ તો નહીં,
તો 4 મહિને તો અમે વાય ઠીકી જશો.
બસ બે
4 મહિને તો વાય ઠીકી જાય
વાત ઠેકી જાય પડે હોય.
તમ તારે આટલી ઓછી હશે ને તો વિષ્ણુજી ઠેકી જાય 4 મહિને.
તોય. હા હા ઓણ કરે તો આમ.
અને તમે?
અમે તો ના ઠેકી કહો, અમે અમારે જવાની થોડીક હવે કંટકોણ આવી ગયું ને એટલે અમે વાર ના ઠેકી કહો.
હે બી
મારો તો વિચાર એવો છે કે 50,000 રૂપિયા આલું.
હા
હા, હાલો હાલો તો
ઓહો મેળ આવ્યો લ્યો.
આલા, પણ તમે કે મારી જવાની આવી રહી, કદાચ મરી જાઓ તો.
ઈ ની હાલે ને તો હું હાલ દઈશ.
હા,
મરી જાય છે તો મારા ભાઈ મહિનું મારું કરવા તૈયાર છે. તમે તમ તાર ટેન્શન ના લેશો, તમે મામેરાનું વિચારો.
હે ગફુરબા,
ભાઈ આયા લ્યો.
હા આવો લ્યા, હમણાં બેસશો પણ હવે તો મારા તો ખાટલા મારા ભાઈને બેન ખૂટ્યા.
હા લ્યો હોય મામેરામાં ને મામેરામાં
તો લઈ જવાનું શું વાત કર્યો તમે?
શું?
લઈ જવાનું તો ઘણું વ્યાજ કરીને બેઠા.
ના ના કહી દો ને પશ્ચાત કહેવાનું.
જો માર બોન ને લીધા છે અમે કડલન કાંબ્યું અને જમાઈને લકી લઈ જાય, નકર વેટી લઈ જાય, અને પિત્તળનો બેડું, પિત્તળનો ગોળો અને પિત્તળનો ઘોડો.
હા કે એ બે માંથી ઘોડો ઘોડો
લુગડા કોણ લેશે?
ઘોડો તો પિત્તળનો થાશે જ લેશે ને ભાઈ ના લે હું પિત્તળના ઘોડાના આવશે.
શું?
લુગડા લેવાના છે ને?
અને લુગડા 35 3 હજાર વાળી માર બોન ને હાડી, સમજ્યા?
હમ
અને જમાઈને એક જોડે લુગડા,
રેડી
હમ
ચાલે,
એમાં શું હોય વળી? અને 2 લાખ રૂપિયા રોકડા મેળવાના, 3 બાંગરા ઘણા.
હૈર્યું લીધું છે આ ભાઈ.
શું કેવું?
એટલું ખૂબ થઈ ગયું અમે.
હો વધારે લાગશે.
અલ્યા વધાવા તો બેઠી છે પણ ઢીહણા ના કરે બસ.
હવ
એટલે રીહણા તો આપણે તો એવું કરે ના એ કરે.
ના ના, લઈને જો તો રીંગણા ના કરે, એટલું એટલું લઈ જાઓ રીંગણા ના કરે.
હે હા ના કરે એમ.
બસ તમે હા 50-60 હજાર રૂપિયા લઈને જો તો રીંગણા કરે ને બધું થાય. પછી
બે પેટી લઈ જવાની.
શું છે પણ?
લ્યો તો મારે કામ છે, હું હાલીને મારે બજાર જાઉં.
હલો. ઓય, મામેરાની તૈયારી કરતા હતા.
આનો બોન નો ફોન આવ્યો.
ગફુરભાઈ બે.
તાર ભાઈ બે એમ કે તાર ભાઈ બે ભાઈ કે તૈયારી.
હોય હોય, બે ભાઈ.
હા.
હોય હોય, વસ્તુ તો કરાવી લાવશો હો, ટેન્શન ના લેતું તાર.
કઈ દે, કઈ દે તમે કડલન કામ એમ ભયા.
વસ્તુ જો કાંબિયા કડલો, પછી જમાઈ હારું વેટી.
કડલો. હમ.
વેટી ના કે લાગે બે, અને પિત્તળનો ઘોડો, પિત્તળનો ઘોડો.
લાકી લાકી. એટલે આ કોળ આવી આવી સગવડ કરીને મેલી અમે બે ભાઈને.
એ
રેડી રેડી આમ તો.
કેટલા આલો હર્યા? લાવો લાવો, બાર મન ગણવા દે.
ઉભા રહો ગણ. એ તો મારા છે, આરે હાલવાના. આરે ગણ વાંચેલા છે. 25,000 લઈને આવ્યો તો ઘરેથી, કોણ ખબર હતી કે મામેરાનું છે.
ઈ તો હોય ગણલ જોય, અમે ગણવા શું કામ હે?
15 જેવા છે.
કેટલા છે?
15,500.
અહીં લાવો મને, તમે વાપરી લાગશો.
બસ એટલા છે.
લ્યો ને ભાઈ, રાખો ને અમે.
હા, તાર તમે વાપરી લાગશો, તમારે એક રૂપિયો રહેતો.
આ પણ ક્યાં ના પાડી તમ તાર રાખો.
મારે લુગડા લેવા જાવ ને 20 હાલ હોય એમ તો.
હે, લુકડા નહીં પહેરે તો તમે ના નહીં પાડે.
ચાલશે, માર બોન ને મામેરું કરવા દો.
લુકડા એક દાડો ફાટેલા પહેરીને આવશો ને મામેરામ તો તમને પાછા નહીં મેલે, એમ કહું છું.
તોય માર બોન તમને પાછા નહીં મેલે.
તોય નહીં મેલે, તોય વધારે લાગશે.
છૂટી બેઠી અમે.
પણ એટલા થાય એટલા હાલી દો, એટલે અમારે એટલો ટેકો થાય. લાવો ને.
ના ના, 20 પૂરા કરો લ્યો.
1000 રૂપિયા રાખો વાપરવા. લ્યો 20 પૂરા. હવે આ બટી તાર કાકો કઈ કઈ ગયા હે તને?
બસ પાછા.
હે,
પૈસા આલીને ગયા મને.
કેટલા ગણજી?
જોયા નથી કઈ મેં.
હવે આ ભાઈ બધા હાલ દે તો સારું તાર કાકો.
મારા કાકા તો 40,000 રૂપિયા લઈને ગયા છે.
હાલ દે તો હારું,
એ પણ ચાવી નથી તારા કને.
પણ તમે રહ્યા ને તમે કઈ હારા નથી પાછા.
ચાલી ગયા, આ લઈને આવ્યો.
ચમ?
ના, જરાય નહીં.
અલ્યા અમે તો રૂડા રૂપાળા અસલ છો.
ફટ લઈ મને કીધા વગર ફોન કરી દે હવારો.
લ્યા તો હવે રહેવાનું કોણ?
લો 50,000 રૂપિયા છે.
મારો બેટો હા ટેકો સારો કર્યો, લ્યો આને તો.
લ્યો 50 50 20 70.
આગેવાનનો છોકરો છે, ના નથી.
લાવો પૈસા મને આલી દો.
હાલ્યો
તમે પૈસા રાખશો જ નહીં કઈ.
આ 40,000 રૂપિયા છે, મારા કાકા ગણી ગયા હતા.
હે, તો ઘણા છે, લ્યો.
હોવે.
70 ને 1,10,000 રૂપિયા થયા આ ત્રણેય ભાઈના, બરાબર?
કેટલા થયા? અને આપણે હવે કેટલા કરવા પડશે કો?
હવે આપણે 2 લાખ રૂપિયા કરવાના છે.
લાખ મારે, લાખ તમારે, અને ઓલા વહાણાને ભરવા પડશે ને.
હા લાખ. હા હા, એ બધો આમ જ લાવશો, બરાબર?
કઈ વિષ્ણુજી
જો આ અને એક આધો દાગીનો થાય.
થાય તો નહીં થાય.
કઈ વિષ્ણુજી, મારે હવે નીકળવું, મારે જાવું છે લુગડા લેવા રાધનપુર.
હા, તમે હવે આટલો ટેકો કર્યો, તમારો ખૂબ ખૂબ આભાર.
એ તો છેલ્લા દાડે તમારે વાંકું રહેવાનું.
અને હું શું કહું રહ્યો હું, તૈયાર થઈ જાજુ.
હા
હે, મામેરામાં
હો, આપણે ના અમે
તો અમારે બે ભાઈ જાવું છે રાધનપુર.
તો હું એ જાઉં, હાંડો આબુ તો
ના હાલ નહીં, આ બધી અમારે થોડા સગવડ કરવાની.
તમારા જો આ બધું વેંત કરવો પડશે ને.
રાધનપુર જવું છે, ભેટિયાથી થોડા પૈસા ઉપાડવા છે.
હા,
2 લાખ રૂપિયા ઉપાડી લાવો ને એટલે.
હટાવો, ફોન કર્યો તો હું અહીંયા જ છું.
અહીંયા છે ને.
હવે સારું હાંડો તો.
લ્યો રાખો.
હવે તમારે બટી જવું હોય ને.
હારું લે, અમે જાય, અમારે ઘરે કોઈ કરનાર નથી.
હે, હા જો
હા હવે બે પાસે હુઈ રહેવાનું રહ્યું ને, આવતા વર્ષે વ્યાજ ભરવાનું રહેશે.
ઓય વિયા તો ભરવાનું છે, પણ તમારું મોઢું જોઈને ગીત સારું ગયું.
શું શું વળી એવું ગીત આવ્યું?
લે ગફુરજી મામેરા નો વેત તમ કને ના તો આવો બધો અવસર યાદ રહ્યો તમે ખોટો.
અલ્યા અવસર યા દરવામાં કમેળ થોડોક હતો વિષ્ણુજી તમા જોડે પૈસા હતા ને મારી.
લે મોરથી બોન ને ફોન કરી દીધો, બોન તું મામેરાનું કેવા આઈ જા.
હશે તો શું કરતા કહો હવે?
તો પછી કેમ આવું બધું કર્યું તું?
તો હવે વ્યવહાર તો બધા કરવા પડે, પૈસા તો ક્યાં?
વ્યવહાર કરવા પડે પણ મોટા ભાઈ પૂછવું પડે.
તો આપણે કાકો નહીં ને પાછા અંત્ય વધારે કરીને જોઈએ, સમજ્યા?
એ વાત હાચી હો.
આ તો પૈસા થોડાક હજી માપ ના હેડા હર્યા ને કાકો.
હમ હમ ઈ તારીખ ઓલી હીરાની બે એક નહીં થઈ એટલે સારું નહીં.
હા, હીરાની તારીખ છે એક દાડા પહેલા છે મામેરું ને એક દાડા ચેડી હીરાની લગ્ન છે, એટલે એ તો વાંધો નહીં આપણે.
હા. અને કેવું પડશે ગામને કે નહીં કેવું?
એટલે આ ગામના તો આખા ગામને તમારા બંધ જમાડવું.
શું લઈ જાબુ હે?
શું હા ખવડાવવાની વાત કરો, હીરાના લગ્નની વાત કરો.
ના ના, શું લઈ જાબુ હે? એટલે જાતનની વાત કરું છું.
મામેરામ મામેરામ તો આ ભાવાનું ટ્રેક્ટર પડ્યું ને આપણે પાડું છે એમ વાડિયાવાળા.
હા, ટ્રેક્ટર સારું, સૌથી સારું.
હા,
અને મારે
તમારે તો સાલ છે, સકડો લઈ જાય છે ત્રણ પગાળો.
કેમ?
તમારે તાર નીચે સકડા જેવા તમે લાગો હર્યા. એ તમારા થઈને આયા તમે? અરે અરે મરાઈ નાખ્યા.
અલ્યા મરાઈ જાય છે હો.
ઓહો,
આ તો આ શું અમેરું કરવા દે છે?
હમણાં આવતા રહો, હમણાં આવતા રહો.
એ હમણાં આવતા રહો, હમણાં.
ફોંડું આ તમે આબુ ના આવે ને તો આવા ધતિંગ કરશો નહીં ફોંડું. ઓહો
મામેરા આમ તો આયા હતા, પણ તમે બસમાં ખાડા ભરી નાખવામાં હું શું કરું?
બેહો બેહો.
ઓહો, તમને અમે પૈસા લેવા હાજ્યા છે.
હા, પૈસા કીધું થોડું થોડા ટેકો.
ટાલમાંથી મેળવાના હોય અમને આલ દો તો અમે કોણ વ્યાજ કરો.
આ મેલવા જતા હતા લેવા, એક પેન આવ્યા હતા ને હવે બીજું નવું લેવા જવું પડશે.
શું કરશે ભયા?
કશું ના હોય અહીંયા કન પૈસા કાંઈ કરવા ના હોય હવે.
આ જી છે બરાબર છે. આ જો ઢીવટાના ઠકાણા નથી, ક્યાંક પેરણમાં ઠકાણા નથી, કે નથી લોજિયામાં ઠકાણા,
હા, તો શું હોય અહીંયા કન કો? તો નથી મોઢામાં ઠેકાણું.
મોઢામાં તો જે હોય આપણે કાંઈ.
વિષ્ણુજી, તમારા કરતા સારું હો પાછું.
હા, એટલે એમ નથી કહેતો, ખાલી આમ કહું રમું કે તાર નથી મોઢાનું ઠેકાણું કે નથી હાથનું ઠેકાણું, એમ કહું,
હું
હા,
એમ કહેતો, બીજું કઈ નહીં.
તમે તો ઘરે કઈ રાખ્યું નહીં પહોંચી ખાવા. આમાં તમે શું અમને હાલવાના હતા?
હા, અમારે તો મામેરો
લ્યો, હોય તો ટાયરમાં મેળવા આવે તો એમ ગુના કરે.
લ્યો લાવો, લ્યો કેટલા મેલો લાવજો, અમારે જુએ છે.
હાલ તો ઘરે પડ્યા.
લ્યો
આવું ના આવું કરે, અહીંયા લઈ જવાના હોય.
લઈ જાવ તો આવશો અહીંયા,
મામેરો પેલા આવશો. લ્યો
પણ પિતાની પાસે અહીંયા આવીને માર બોન નહીં, અહીંયા પ્રસંગ બગડે બધો.
લ્યો, પ્રસંગ ના પકડવા દે.
પ્રસંગ બગાડવાનો નથી આ
કપડું પ્રસંગ કરવું પડે ને તો પીવું પડે આપણે. લ્યો,
કરવાનો છે.
મોઢું. અમાર બે ભાઈની આબરૂ જાય ને તમે તો વાહ પૈસો, એટલે તમારે હાદું આબાનું
વાહ ભાઈ હોય તો જ તમારી આબરૂ વધે, નકર આબરૂ તમારી ઘટે.
કશું ના ઘટે. કડે તળે મામેરું લઈને આવવાનું માર બોનનું. કેમ તારે શું છે
હોય મામેરો તો સારું લઈને જવાનું છે.
આમ ચેટલાનું મામેરું
હવે તમારે હાલવાના કઈ?
હવે ઢાલમાં મેલવાના હોય મેલ દો રાડો દી.
ભર્યું?
હા,
પેલા તમે મામેરું ચેટલાનું ભર્યું તો કહો.
કહી દો મામેરો હવે આને કેવું પડશે.
મામેરું જો હવે 2 લાખ રૂપિયા અહીંયા મેલવાના છે રોકડા.
રોકડા.
અને
પણ તમે આમ નામ બધાયના જે આવે એમ કહેતા હશો તો બાહે જણા આવશે, બાહે જણા કહેશો કે હું આર્યું લાયો, હું આર્યું લાયો, આમ કે ના મેળાવે.
હવે મામેરું ભરવું ને તો આખા ગામની કેવું પડે.
ઈ તો અહીંયા સાપે એટલે આપણે સાંભળી લેવાનું.
કહી દો હવે. પણ અત્યારે કહી દો ને ખાલી વાર ને આપણે દાડો નહીં જાય.
અત્યારે કો તો સારું લાગે ને કે ગામમાં તમારી આબરૂ થશે હોય.
કહી દો.
જો માર બોન હારું કડલાને કાંબ્યું
હા,
હા,
અને જમાઈ હારું લીધી છે વેટી, નકે લકી એક હાથું લેશે અને એક જોડ લુગડા જમાઈને અને 3000 વાળી હાડી લીધી છે માર બોનને.
વેટી. હા, અને વહાણ.
અને વાહણ ઘોડો, પિત્તળનો ઘોડો અને પિત્તળનો ગોળો અને પિત્તળનું બેડું.
હા, પિત્તળનો.
અને તમે પાણી હાથું શું લીધું?
અમારે ભાણિયાને એ તો તૈયાર એક એક જોડ લુગડા લીધા.
હોય ઓલે શેરવાની નહીં આવતી પૈણવાની, એ લીધી છે.
હા, રેડીમેડનો. હા હા, એવી પણ આમ જોધપુરી જોધપુરી આડે દાડે પહેરાય.
ઓય હેડો આપણે પથુલા પૈસા લેવા નહીં જવું પડે.
અને આ બે રાવણું તમે બે ભયાણી જ કર્યું છે.
હે
તેમ તમારા ભાઈ કોઈ એનાથી પેલા ઓલે પેલી ભાગની સૌદેશ પેલો વીરજી મોંઘો નથી આવ્યો,
આ પણ એનો છોકરો આવી ગયો, એનો છોકરો આવી ગયો ને 40,000 રૂપિયા આલી.
એ તો હાલી ગયા હો.
નથી તમારા ઘરે આગેવાન આયા.
એ આગેવાન બહાર જયેલા છે અને મેલોન ચેડો. હવે હેડો
તમે શોખ પીતા હોય તો હવને પેલા આમાં જુઓ ખાલી.
વિષ્ણુજી, આ જો આ મોરથી આ જનાવર મોરથી ગણ ગાય આપણા મામેરાનો. તમે ઈ તો વિચાર કરો કે આપણા મામેરું કેવું જાશે કડે ધડે. આ તારી જનાવર ગણ આપણા ગાયરો છે. આ મેળા જબર બની છે આજની.
હોય હોય, આપણે અત્યારે આપણા ગાવા પડશે, અહીંયાના ગાવા પડશે.
એ ગાણે એમ નથી ગાતા, એ એમ કે છે કે તમારી બેની આબરૂ જવાની છે એમ કે છે.
હે એટલે આ એમ નથી કહેતા, જોયા સાંભળતું તમે
હોય
અહીં જો બોલે રા.
હજુ વાહ વાહ કપૂરજી, વાહ વાહ મોરથી બોલે રા ચકલા.
આ જો શું કે છે ખબર છે? એ તો એમ કે છે ગફુરજી તમારી આબરૂ જાય, વિષ્ણુજી તમારી આબરૂ જાય, પૈસા વધારે મામેરા મેલો એમ કે.
એ તો તમે પીજા હો ને એટલે તમારે ની સમજાય. અમે કાગરાશી ભણેલા છો બે ભાઈ, એટલે બધા જનાવર બોલે ને એ અમને ખબર પડે.
હોય, હું તો ઘણો કાકરાશી ભણેલ છું.
આ તો ફૂલ વાળી એટીટ્યુડ છે કાગરાશી.
હવ ખાલી માણા બોલે તો કહી દઉં કે આર્યું બોલે છે એમ,
એટલે આ એક દાડો ભેંસ રાખતી હતી ને તોય કઈ કીધું તો તોય દોરાવા રે કરી છે.
તો કહી દઉં કે દોરા રે કેરી. હોય
અને એક દાડો વાળી પાડો રહેજો ને તો તોય વિષ્ણુજીને ખબર પડી ગઈ. કેમ વિષ્ણુજી શું?
એટલે તાબા.
હા હા હા,
હા, એ બધું મેલો ને હેઠી પડ મામેરે ચાર જવાનું ઈ કો.
મામેરાનું તમતા તમને હાજે કહેવા આવશે. અમે દાવાનું છે ને મોલ્યા દાડા હાજે કહેવા આવશે,
હોય જવાનું હશે ને આજ તો કાલ
હા,
તો કાલ કહેવા આવશે.
કેવા આવશે. આજ જવાનું હોય કાલ કેવા આવશે. એક દાડા ચીડ.
હા,
આજ જવાનું હોય કાલ કેવા આવશે.
આ
એક દાડા પહેલા, એક દાડા પહેલા ચેડ ને પહેલા કહેવાય એને ચેડ ના.
એક દાડા ચીડ કો.
એટલે એક દાડા ચીડે ચીડ મામેરે જઈને આવે તો ઘરે તમારી.
એટલે એમ નથી કેતો, મામેરું ભરવાનું છે ને મોલે દાડે.
હા, એમ કહો. હારો આપણે હવે
હા, તો અમે એને ભેગા પૈસા મેળ દઈશું હો.
સારું, વાંધો નહીં.
હો હો ચાલશે તો.
આ તો કોઈ કીધું તું તમે ના આયા એટલે અમે આયા.
પ્રસંગ બગાડવા આવું પીન ના આવતા તે દાડ, નકર મારા હું પાછો હાથનો છૂટો હું ભમાયા ટાળ નહીં મેલો.
હા હા હા, નહીં આવો.
હે એક એક તોલ ભેળા ના થાય માટી રખડતા છે શેરપુરામાં જઈ. હાલો આપણે પેટીએ આયા બે ભાઈ 2 લાખ રૂપિયા ઉપાડી આવો.
હે એમ
હા, અને દાગીના ને હાગીના બધી સગવડ કરીને જ આવો, કાલથી લઈને આવો હવે.
હેડો આપણે બે ભાઈ જાય.
અને થેલી બેલી લેવી જ લઈ લો પૈસા ભરવાને.
થેલી જ મુએ લઈ.
હે.
એ ચોથી આયા.